નમસ્કાર, ખબર ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હું તમારો મિત્ર દિવેશ. વાત કરશું આજે વરસાદી વાતાવરણ વચ્ચે ઓપન ગુજરાત ફૂટબોલની એક મોટી, જે અત્યાર સુધી જામનગરમાં સૌથી મોટી ટુર્નામેન્ટ રમાનારી છે. અત્યારે હાલ ફાઇનલ મેચ ચાલી રહ્યો છે જામનગરની સેન્ટ ઝેવિયર સ્કૂલની અંદર. તેનું આયોજન કયા પ્રકારનું છે, કેટલા દિવસથી રમાયું છે, કેટલા ખેલાડીઓ આવ્યા છે, તે તમામ વિગતો જાણવાનો પ્રયાસ કરશું. આપણી સાથે આ જે ટુર્નામેન્ટના આયોજક છે તેમની પાસેથી જ જાણીએ. હાલ જે અત્યારે ફૂટબોલનું ફાઇનલ ટુર્નામેન્ટ ચાલી રહ્યું છે, કેટલા દિવસની મેચ અત્યાર સુધી રમાઈ ગઈ છે, કેટલા ખેલાડીઓ અને ક્યાં ક્યાંથી ટીમ આવી હતી અને કયા પ્રકારનું આયોજન?
Total sixty seven team, sixty five teams આવી છે અને સિક્સટી થ્રી ગેમ્સ રમાના છે, મેચીસ રમાના છે. અમે છે ને સિક્સ એજ કેટેગરીઝ રાખી હતી: under eight, under ten, under thirteen, under fifteen, under seventeen અને ઓપન કેટેગરી રાખી હતી. અને જામનગરની ઘણી બધી ટીમ્સ હતી, રાજકોટ, મોરબી, વડોદરા, બધી જગ્યાએથી ટીમ્સ આવી રહી હતી રમવા માટે. અમે ચાલુ કર્યું હતું ફોર્ટીન્થ જૂનના ને હમણાં અઠ્યાવીસ જૂનના અમારું આ ફાઇનલ રમાઈ રમાઈ રહ્યું છે ઓપન કેટેગરીનું.
કુલ કેટલા ખેલાડીઓ આમાં ભાગ લીધો છે? ખાસ કરીને વિદેશી કેટલાક ખેલાડીઓ પણ આમાં સામેલ છે. ઓપન ગુજરાતની આ ટુર્નામેન્ટ છે તેમ છતાં વિદેશી જે ખેલાડીઓ છે કે કે રીતે આ ગેમમાં સામેલ થયા છે અને કેટલીક મહિલાઓ પણ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે, કેટલી એની સંખ્યા છે?
હા, તો કુલ સાતસો પચાસ પ્લેયર્સ અને કોચીસ એ ભાગ લીધું છે આ ટુર્નામેન્ટમાં. અને જે ફોરેન પ્લેયર્સ છે એ લોકોને હંમેશા એક પ્લેટફોર્મ નથી મળતું, જો કે બહાર ગામથી આવતા હોય તો એ લોકોને અહીંયા રમવાનો ચાન્સ બહુ ઓછો મળે. તો અમે આ પ્લેટફોર્મ એ લોકો માટે એટલે ખોલ્યો કે એ લોકો પણ આનો પાર્ટ બની શકે અને આ એક્સપિરિયન્સ એ લોકો પણ ગેઇન કરી લઈને એ લોકોની ત્યાં પણ જઈને એ પ્રચાર કરી શકીએ કે ઇન્ડિયા એક લવિંગ કન્ટ્રી અને ઇન્વોલ્વિંગ કન્ટ્રી છે.
ખાસ કરીને કયા દેશોમાંથી જે ખેલાડીઓ આવ્યા છે અને બીજું એ જાણવા માંગશું, ખાસ આ આયોજનનું હેતુ શું છે અને કયા કેના દ્વારા આયોજન કરવામાં આવ્યું?
ખેલાડીઓ આફ્રિકન કન્ટ્રીઝથી બધા આયા આયા છે ખેલાડીઓ. અને આ મેઇન હેતુ જે આ ટુર્નામેન્ટનો એ હતો કે અમને છે ને ગ્રાસરૂટ ડેવલપમેન્ટ કરવું તો જામનગરનો, જે અમે આટલા ટાઈમથી કરી રહ્યા છે, બટ એ એને એક વધારે ઉપર લેવલ પર લઈ જવા માટે અને એક વધારે મોટો એક્સપોઝર આપવા માંગ માંગતા હતા અમે, જેનાથી જામનગરના પ્લેયર્સને પણ ખબર પડે, જામનગરની જનતાને પણ ખબર પડે કે ક્રિકેટ સિવાય પણ બીજી સ્પોર્ટ્સ છે જેમાં ગ્રોથ છે આગળ.
ખાસ કરીને અત્યારે વાતાવરણની વાત કરીએ તો વરસાદી વાતાવરણ છે, તેમ છતાં છેલ્લા કેટલાક દિવસથી જે આયોજન થયું છે, કઈ તારીખથી શરૂ થયું છે, ફાઇનલ ક્યારે રમાઈ રહ્યું છે અને અત્યારના જો વરસાદ આવે તેમ છતાં આ મેચ કાર્યરત રહેશે કે નહીં, કેટલી મિનિટનો આ મેચ રહેશે?
ચાલુ તો અમે જેમ કીધું ફોર્ટીન જૂનના ચાલુ કર્યું હતું અમે ને આ અઠ્યાવીસ જૂન થઈ રહી છે અને ફાઇનલ્સ ચાલુ રહ્યું છે. અમે એકચ્યુઅલીમાં કરવાના હતા પૂરું ટ્વેન્ટી સેકન્ડ જૂનના, બટ ડ્યુ ટુ રેન અમે છે ને પોસ્ટપોન કરવી પડી સેમિફાઇનલ્સ ને ફાઇનલ્સ અને અમે અઠ્યાવીસના રાખ્યું છે. અને જે વાતાવરણ છે તો વાતાવરણ બહુ અનપ્રેડિક્ટેબલ વસ્તુ છે, તો એના ઉપર પણ અમને ખબર નહીં, અગર બહુ વરસાદ પડી રહી તો અમને આ મેચ સ્ટોપ કરી દેવું પડશે અને પછી જેમ ધીમો પડતો હોય એમ પછી ફરીથી કન્ટિન્યુ કરી શકશું અમે.
તો જામનગરમાં અત્યારે કહી શકાય કે અત્યાર સુધીની સૌથી મોટી અ, ફૂટબોલની ટુર્નામેન્ટ આજે અહીં અ, રમાઈ રહી છે, જેનું ફાઇનલ ચાલી રહ્યું છે. છેલ્લી અ, કેટલા દિવસથી, એટલે કે ચૌદ જૂનથી શરૂ થયેલી આ ટુર્નામેન્ટનું આજે અ, ફાઇનલ મેચ છે. અ, ર- જે ધીમી ધારે વરસાદ શરૂ થયો છે તેમ છતાં વરસાદની વચ્ચે પણ ખેલાડીઓ પોતાનું જે જોર અજમાવી રહ્યા છે. બે ટીમ વચ્ચે અત્યારે મુકાબલો ચાલી રહ્યો છે અને જે કોઈ ફાઇનલમાં જીતશે અ, તેને વિજેતા જાહેર કરવામાં આવશે અને અ, ખેલાડીઓ છે તેને પ્રોત્સાહન આપવા માટે ક્રિકેટ સિવાયની જે બીજી ગેમ છે તેના પર લોકોનું ફોકસ જાય તે માટે અ, એક આ આયોજન કરવામાં આવ્યું છે. અનિલ ગોહિલ સાથે દિવેશ વાયડા, khabar gujarat, jamnagar.